તો નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, કાળઝાળ ગરમી વચ્ચે ફરી એકવાર માવઠું, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને વાવાઝોડાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી, તો આ ઉપરાંત હવામાન વિભાગે પણ આગામી વરસાદ, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને વાવાઝોડાને લઈને મોટી આગાહી દર્શાવી દીધી છે. જેમાં સૌપ્રથમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો 30 એપ્રિલથી ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા તેમણે જણાવી દીધી છે. રાજ્યમાં 10-11 મે સુધીમાં મોટાભાગના વિસ્તારોમાં ભારે ગાજવીજ, આ સાથે કમોસમી વરસાદની શક્યતા તેમણે જણાવી છે. ભારે પવનથી બાગાયતી પાકોને અસર થવાની શક્યતા પણ રહેલી છે. 30 એપ્રિલથી લઈને 11 મે સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન વરસાદ થવાની પણ શક્યતાઓ છે. તો 3 મેથી લઈને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર હોય કે કચ્છના વિસ્તારો, મધ્ય ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે. જો કમોસમી વરસાદ વરસશે તો પાકને મોટા પાયે નુકસાન થવાની પણ શક્યતાઓ છે. ખાસ કરીને કેરીના પાકને મોટા પાયે નુકસાન થઈ શકે છે. હાલ તો અંબાલાલ પટેલની આગાહીને પગલે રાજ્યના ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાનો છે. બાગાયતી પાકોને નુકસાન થવાની પણ શક્યતાઓ છે. આંબાના મોર ખરવાની પણ શક્યતા તેમણે જણાવી છે. હાલ તો સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો ઉત્તર ગુજરાતના ઈડર, હિંમતનગર, ઇકબાલગઢ, પાટણ તથા મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, નડિયાદ અને કપડવંજ જેવા ભાગોમાં મહત્તમ તાપમાન 44થી વધારે જોવા મળી શકે છે. આ સાથે કંડલા હોય કે ભુજ, ભચાઉ અને રાપરના ભાગોમાં પણ તાપમાન ઊંચું નોંધાશે. સૌરાષ્ટ્રમાં સૌથી વધુ તાપમાન રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ અને અમરેલીમાં જોવા મળી શકે છે. આ ઉપરાંતના વિસ્તારોમાં પણ 40 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાવાની શક્યતા તેમણે જણાવી છે. ત્યારબાદ મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડવાની શક્યતા પણ તેમણે જણાવી દીધી છે. મિત્રો, ઊંચા તાપમાનને કારણે અમુક વિસ્તારોમાં લોકલ સિસ્ટમ બની શકે છે. ગુજરાતમાં કોઈક કોઈક ભાગોમાં વધુ ગરમીને કારણે આ વિસ્તારોમાં લો પ્રેશર બનશે અને અચાનક બપોર પછી વાદળો બંધાશે અને ઝાપટા પડવાની પણ શક્યતાઓ છે.
અરબ સાગર ઉપર એન્ટી સાયક્લોન સર્જાય તેની અસર અને પવનો ગુજરાત ઉપર આવી રહ્યા છે, જેને કારણે કેટલાક વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડવાની શક્યતા તેમણે જણાવી છે. જોકે અતિ તીવ્ર માવઠું ક્યાંય પણ નથી પડવાનું તેવું પણ તેમણે જણાવી દીધું છે. ત્યારબાદ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, વાવાઝોડાને લઈને જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો દેશના અનેક ભાગોમાં હાલ કાળઝાળ ગરમીની લપેટમાં છે. ત્યારે ભારતીય હવામાન વિભાગે દેશના 21 રાજ્યોમાં વાવાઝોડા સાથે વરસાદની ચેતવણી જારી કરી છે. આ બદલાતા હવામાન વચ્ચે કેટલાક રાજ્યોમાં દુર્ઘટનાઓ પણ બની છે. મિત્રો, સોમવાર એટલે કે 28 એપ્રિલ 2025ના રોજ ઉત્તર પ્રદેશ અને બિહારના કેટલાક વિસ્તારોમાં વીજળી પડવાથી 4 લોકોના દુઃખદ મોત થયાના સમાચાર મળ્યા છે. તો ઉત્તર પ્રદેશના અયોધ્યામાં એક બાળકી અને ફતેપુરમાં એક ખેડૂતનું વીજળી પડવાથી મૃત્યુ નોંધાયું છે. જ્યારે બિહારના પટના અને હાજીપુરમાં પણ એક એક વ્યક્તિએ વીજળી પડવાને કારણે જીવ ગુમાવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હવામાન વિભાગે આજે એટલે કે 28 એપ્રિલના રોજ દેશના 21 રાજ્યોમાં ભારે વરસાદની સાથે વાવાઝોડાની ચેતવણી પણ જારી કરી છે. જેમાં ઓડિશા, કેરળ, કર્ણાટક, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરા જેવા રાજ્યોમાં પણ ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી આપી દેવામાં આવી છે.